અને આજ અહીં આવ્યો છું ભાઈ, આજે અમુક જે આપણેથી ના થતા હોય ને એ જ કામ ભગવાન પાસે કરાવો. પછી બધા ભગવાન પાસે ના માગવા જવાય. આપણે ઘણા આવી નોકરીથી આવી એટલે ટિફિન ખૂણામાં ઘા કરીને સોફા માડા પડી મોબાઈલ મંતરવા બેસી જઈએ. સાચું કે ખોટું? ભાઈ ઘરવાળા રાડ્યું પાડે, ભાઈ જમી લો જમી લો, તો આપણે પાસે સામે બોકા હા નાખવી. હું આખો દી ચમનો કાઢીને આવ્યો છે, તમને ખબર છે? આવું કહેવાય. એટલે એ બધું ઠીક છે ભાઈ. અને હું તો કહું છું જ્ઞાન ને વિજ્ઞાન બે જોઈએ, કારણ કે અમારે જ્યાં દાદાએ જ્ઞાન આપ્યું ને અને પછી જરૂર પડી ત્યાં વિજ્ઞાનનો ઉપયોગ કર્યો. વિજ્ઞાન એટલે ક્યાં લીધું? મોબાઈલ દ્વારા. અને સોશિયલ મીડિયામાં જે તે મોબાઈલ દ્વારા જાહેરાત થઈ, તમે લોકો સ્ટેટસ મૂકો, વિડીયો બનાવો, એટલે ગુજરાતના ખૂણે ખૂણે સમાચાર પહોંચી ગયા. એ વિજ્ઞાન. તો આખો દાડો આપણે નોકરી ધંધો બગાડીને ફોન લઈને બેહવી એ નકમ. જરૂર પડે ભણતર માટે, કોઈ સારા સમાચાર માટે, કઈ જાણકારી માટે એનો ઉપયોગ કરીએ, એ વસ્તુ બરોબર છે. કારણ કે યુવા પેઢી અત્યારે બે જગ્યાએ બગડે છે, એક આ નશાના માર્ગે અને એક મોબાઈલના માર્ગે. અને હું ચારે કહી શકું, કારણ કે આખા દિવસમાં જે મારા સંપર્કમાં આવે છે ને એને ખબર છે, 10 મિનિટ મારો ફોન ચાલુ થાય એટલે હું કોકને સાથી પસાડીને કહી શકું હું વાપરતો નથી. સાચું કે ખોટું? એમ આપણે જરૂર હોય ત્યાં ઉપયોગ કરો. પણ મારો ઠાકર એવું કહે છે કે જો આપણે માણસના વેશે આયા અને સમજણ આપ્યા પછી જો નોકરી ધંધે જે સાધુ મહાત્મા બની જાય એનો મન કોઈ વિરોધ નથી હોય, પણ નોકરી ધંધે ના જવી ને તો આપણી જેટલો મહાન પાપી કોઈ નથી. કેમ કે કોઈ ભગવાન એવું તમને નથી શીખવાડતું કે તમારા પરિવારને રજળતો મૂકીને તમે મારી સેવામાં આવી જાઓ. શીખવાડે છે કોઈ? તો પહેલી ફરજ આપણી પરિવારને પૂરું કરવાની આવશે. અને એ ટાઈમ કાઢીને આ કોક દાડો નોકરી ધંધે એકાદ બે દી રજા મૂકીને સેવાના કાર્યો કરવા જેવી એ વસ્તુ સારી છે. પણ નશાના માર્ગેથી પાછા વળશો એટલે 5-25 રૂપિયાની તમારા ઘરમાં બચત થશે. બીજું કે જેના ઘરે બંધાણી હોય ને એને ખબર છે કે રાતે હું વેળા થાય, અને એમની તો વેળા બગડે, પણ આડોશ પાડોશ વાળાની ઊંઘ બગડે. બગડે છે ને? એવડો એ માનતા રાખતો હોય, ભગવાન આને હટ ઉપાડી લે સારું, એમ શું થયું આમ. એટલે આપણે આ નશામાંથી બહાર આવવાનું છે. અને નશામાંથી બહાર આવશો તો તમારા દીકરી દીકરાને ભણાવશો, અને દીકરી દીકરાને ભણાવશો ને, અને હું તો કહું કાલથી તમે આ બધામાં પરિવર્તન લાવશો, 5-25 રૂપિયાનું તમારામાં બચત થશે ને, તો હું તો કહું એ જવાબદારી લઈ લો. પોતાના પેટ તો કાકડા કૂતરાય ભરે છે ભલામણા, અને આપણે તો માણસ છીએ. જો હાંજ પડે એક જવાબદારી ના લેવી ને કે ભાઈ મારા પરિવારનું પૂરું કરતા એક ગરીબના ઘરે બે રોટલા મારે ભેગા કરવા છે, જો આપોઆપ દેશ ઊંચો ના હોય તો હું ધૂણવાનું બંધ કરી દઈશ. સમજાય છે ને ભાઈ? આપણા આ તો ઝાપા રાહ જોઈને ઘોડી ચડાઈને બેઠા હોય બાઈકની, કોણ આજ હવારમાં ઝપટમાં આવે ને એનું કરી નાખે. એટલે આમાં કુદરત રાજી નથી રહેતો ભાઈ. નીતિ સાફ રાખશો તો કુદરત પાસે ક્યારેય માગવા જવાની જરૂર નથી, કુદરત આપવા આવશે. આ મારો ભરોસો બોલે છે. અને અનીતિનું મૂકશો ને કદાચ કમાઈને ઘરમાં, તો તમે પથારીમાં હોતા હશો અને તમારી પ્રજા રે ને એ તિજોરીમાંથી કાઢી કાઢીને દોડતી છે, તમારેથી બોલાય છે નહીં, એ નાશ વાળશે. એની કરતા એને સંસ્કાર, શિક્ષણ અને જરૂર પડે તો શસ્ત્ર આપજો ભાઈ. સમજાય છે ને? હા, નકર ગણાય કે ઝીકી નાખવાના, એટલે ભાઈ એમ ના ઝીકી નાખાય. તું પેલા વાત ને તો સમજ શું હાલે એમ. રાજા થઈ જાય, 6:30 થાય ને આમ ભગવાનની આરતી નો ટાઈમ થાય અને આવડા ઉકરડા માળવતા હોય, 3-4 જણા ઉપાડીને ઘેર લાવવાના, ઘરના બીતા બીતા હેઠે વાળું ને આમ થાળી મૂકી દે, ખટ ખાઈ લે ને તો હુઈ જાય, અમારી રાત ના બગડે. એટલે આમાંથી આપણે બહાર આવવાનું છે. અને જો કદાચ એના 5-25 રૂપિયા બચશે ને, એટલે દીકરા દીકરી ભણતા હશે એના કામમાં આવશે. અને જે કોઈ આજ લગી નશાના માર્ગે જતા રહ્યા છે, અને હું તો જોઉં છું મિનિમમ, કારણ કે અત્યારે તો સસ્તું ક્યાં કઈ છે ભાઈ. અને આ મારા બેટા ભટ્ટના દીકરા કોઈ દી વિરોધ ન કર્યો, આટલું મોંઘું થયું તો.
કોઈ દી આમની રેલી નથી આવી કે આપણા બધા હડતાલ ઉપર ઉતરો ને બંધ કરવી. સાચું કે ખોટું? હા, એમ મજા આવે, બંધાણી હોય ને એમ થાય અમારા વખાણ થાય. આ દાદાની પ્રાર્થના કરીને આવ્યો છું, કદાચ જીની જીની ઉપર દ્રષ્ટિ પડી જાય અને જો લોટા ઊંધા વાળતા હોય કાલથી એને લોહીના કોકળા થઈ જવા જોઈએ. હા, એમ કારણ કે ગમે એમ કરીને આ રાત દાડો ચમ જાગું છું કે કંઈક જોતું છે મારે અને કંઈક મહેનત કરવી છે અને કંઈક કરતા. હું એવું નથી કહેતો સક્સેસ થઈ જાય, પણ આજ કદાચ જે મહેનત કરું છું અને આમાં 5 ના 25 ને જાગૃત કરીશ ને 25 ના 50 થશે, 50 માંથી ગામનું નામ રોશન થશે, ગામમાંથી આ ગુજરાત રાજ્યનું અને ગુજરાતનો નાગરિક આખા ભારતમાં ગમે ત્યાં જશે ને એટલે દુનિયાના નકશામાં મારો ભારત નોખો હોય છે ભાઈ. સમજાય છે ને? કારણ કે કંઈક નવું કરવું છે. અને મેં તો 30 થી 32 હજાર માણસ દારૂ મુકાયો છે. મારે કાયમ ધૂણવાનું નથી હો. હજુ તો મારા ઠાકરની શું રચના છે કે 50,000 યુવાનો એવા તૈયાર કરવાના છે. અને જેથી ઠાકરની દોટ છૂટે એટલે શું કરું છું એ જો જગત ના જુઓ તો યાદ રાખજો. ખાલી ધૂણવાનું નથી ભાઈ. રાત દાડો હું દોડું છું, ભલા માણસ કેટલા કિલોમીટર કાપું છું એ મારું મન જાણે છે. પણ નીતિ સાચી છે એટલે, નકર કેટલાય રોડ ઉપર સોટી ગયા અને છોકરા વાંચે નથી નાખતા હજુ. પણ હવને જેમાં માનતા હોય, હું એવું નથી કહેતો, પણ ધર્મ બાજુ વળજો. જો ધર્મ હશે ને તો આપોઆપ બરકત આયા વના છૂટકો નથી. ધર્મ હશે તો. આ તો 5 દી માળા ફેળવો ને કે ભગવાન મારી સામું નથી જોતો. ભલ્યા તું ભાઈ એક મોટી જાર કદાચ ખેતરમાં ના વાય ને એટલે એમાં એક દાણામાંથી જે ઉમડું નીકળે ને એને જોજો 17 કણ પરમાત્મા આપશે. આપશે નથી આપતો. ચમ કે આપણો ભારત દેશ ખેતી પ્રધાન છે એટલે મારે એવું ઉદાહરણ આપવું પડે કે એક અનાજના દાણામાંથી જો 17 આપતા હોય, કેરીનો એક ગોટલો વાયો હોય ને એ આંબાનું ઝાડ થાય, એમાં અસંખ્ય ફળ આવતા હોય, તો જો તમે કોકનું ખોટું કરો તો અસંખ્ય વાર ભોગવવાનું ના આવે ભાઈ. આ શીખવાડવાનું છે. અને મેં તો ઘણી જગ્યાએ વાંચ્યું છે કે ગંગાજી પાપ ધોવે છે પણ એ અજાણતા થયા હોય, એ જાણી જોઈને, કારણ કે એ તો ડુબાડી દે પાપ ધોવા જાવ તોય. સમજાય છે ને? એટલે કાલથી આપણે સારા માર્ગે જવાનું છે. આ ધૂણી હોત તો યાદ બોલે, સમજાય છે ને?
પણ 21મી સદી છે, યુવા પેઢી છે, અને અત્યારે તો ટેકનોલોજી વાળો યુગ છે. ઘણા આમાં પછી આપણી પાસે ગાડી, મોટરસાયકલ ના હોય તો અફસોસ ના કરો, કારણ કે મેં મારી જાત અનુભવ ઉપર નક્કી કરેલું છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનબા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું અને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું. સારું મિત્રો, તો મળીએ પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.